મિત્રો, આજે પાછો વ્લોગ ચાલુ કરી દીધો આપણે. ચાર પાંચ દી થયા વ્લોગ ચાલુ નહોતો કર્યો. જો આપણા ઢોરાને શિયાળું નથી દીધી, એ કમ્પ્લીટ ખાઈ રહ્યા છે. આપણે આ બે ગાયોને બીજદાન કરાવી દીધું, બાવળી અને ધમોરને બેને. બાકી જોઈ લો, આપણે શિયાળું નીણ કરી દીધી છે, બધું કમ્પ્લીટ ચાલે છે. અમે આપણે નાના બચ્ચા પાર્ટી, આ મોટા બધા, આ આ ગાભણ થઈ ગઈ, બધા થઈ ગયા. હા, ત્રણે ત્રણ, ચારે ચાર ને આ બે ગાભણ થયા છે ને ઓલા બે ગાભણ છે. આ એક બાકી છે વચ્ચે નવી ગા લાવી. બાકી જો આપણે પાડીની બે થઈ ગયા છે. ઓલી વાસળી રહી ગઈ નાની પડે. આ બધા જો વાસળી આપણે એક એક કોઈ વાસળીનું રૂજાઈ ગયું છે શીંગડું, એક કોઈ થોડુંક રહ્યું છે, એ રૂજાઈ જાય છે. જો પાડો બધા કમ્પ્લીટ ખાઈ રહ્યા છે. આપણે શિયાળું થોડીક પડી હતી એ નાખી દીધી, હવે છે નહીં શિયાળું. સારું, કન્ટિન્યુ વ્લોગમાં. મિત્રો, બપોર પછી વાગી ગયા છે પાંચ અને આપણે જો બપોરે ભેંસને ખોડાઈ નાખી છે, તેમ જો કમ્પ્લીટ કરી નાખી છે. અને આપણે જો આ બધા બેઠા ઊભા કરી ગમાણી વાળીને પછી ખાણ કાઢવાનું છે. અને આપણે આ બધી ગાયો ગાભણ થઈ જશે. હું તમને કહું કઈ ગાયા કયા ખૂંટથી ગાભણ છે, કઈ સંસ્થાના ખૂંટથી ગાભણ છે. તો આપણે આ પહેલી ભેંસ છે જે સાગર કંપનીનો, સાગર સાગરનો આ જે સાગર કંપની છે તેના શેખ સિમતથી વિનોદથી ગાભણ છે. આવડી આ એસીજીના એકવીસ બસો અઠ્યોતેરના એચએફ બુલથી ગાભણ છે. આ પછી જીએલડીબી અલકાશથી ગાભણ છે. પછી ઓલી કપિલા રહી જીએલના જીએલડીબીની એસીજીનો દસ હજાર પાંચસો પચીસ નંબરનો બુલ છે, ત્યાંથી ગાભણ છે. કાલે આપણે આને મુકાયું છે બીજદાન. એબીએસનો બારવો બુલ એનથી બીજદાન કરાયું છે. આને સાગર કંપ સાગર જી તેર સેક્સોટેટ સિમન મુકાયું, બેને એક હારે જ મુકાયું છે. પછી આ ખાલી છે. ઓલી એક ગામમાં ખૂંટ હતો એને ફળી છે. પછી ઓલું એક દેશી પાડે થઈ છે. પછી આપણે આ પાડી રહી જાફરાબાદી એસીજીનો દસ હજાર ને તેતાળીસ નંબરનો બુલ છે, તેનાથી ગાભણ છે. અને આ એક ગામમાં લીલડો આંખલો છે, તેનાથી ગાભણ છે. વાસળી કાંકરેજના ડોલ નહોત મળ્યા આપણને એટલે ફેળવી દીધી. અને આ પાડો છે દેવરાજ બુલનો. બાકી આ બધા આ તો હારે આવી હતી, પણ આ હે સેક્સોડેડ સિમનની. બાકી આ એક હજાર ને ચોર્યાસી નંબરનો જે બુલ છે ને એનો વાસળો છે. આ આવી રીતે કંઈક આપણે ફાર્મમાં છે. આ તો હશે, આ બીજદાનની જ છે. તો આજ આજે આ વ્લોગ અહીંયા જ તે પૂરો. મળીશું કાલ નવા વ્લોગમાં. તો જય હિન્દ.